Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ભારદારી વાહનોના કારણે અવારનવાર વડોદરા શહેરમાં અકસ્માતો સર્જાતા જોવા મળી રહ્યા છે, જેમાં ઘણી ઘટનાઓમાં જાનહાનિ થતી પણ જોવા મળતી હોય છે. જેમાં આજરોજ ગોત્રી યશ કોમ્પ્લેક્સ ચાર રસ્તા પાસે કોન્ક્રીટ મિક્સર અને ફોર વ્હીલર ચાલક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં મેઇન ચાર રસ્તા હોવાથી ટ્રાફિકના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. અકસ્માત પછી મિક્સર ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. બનાવની જાણ ગોત્રી પોલીસ સ્ટેશનમાં કરવામાં આવતા પોલીસ ઘટના સ્થળે દોડી આવી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
બોલો.